Hello and welcome to WebSankul Official. આશા રાખું છું કે હું આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને બહુ સારી રીતે સંભળાતો હોઈશ અને દેખાઈ રહ્યો હોઈશ. વન્સ અગેન આપણે એક સરસ મજાની માહિતી સાથે ભેગા થયા છીએ. આજે ડીવાયએસઓ લીગલનું ફાઇનલી પ્રિલિમિનરી એક્ઝામિનેશનનું રિઝલ્ટ ડિક્લેર થઈ ચૂક્યું છે, જેમાં ઘણાના પ્રિલિમ પાસ કરવાના ન્યૂઝ ઓલરેડી મળી ચૂક્યા છે મને કે સાહેબ, પ્રિલિમ પાસ થઈ ચૂક્યો છું કે પ્રિલિમ પાસ કરી દીધી છે. અને જે વિદ્યાર્થીઓ કંઈક અમુક અંશે રહી ગયા હોય તો એમને ફરીથી એક વખત મહેનત કરજો, ફરીથી આ ભરતી આવશે જ ભવિષ્યમાં. તો એ બધા માટે થોડું દુઃખ છે આપણાને, પરંતુ હા, જે વિદ્યાર્થીઓ પાસ થયા છે, એમની જેમની મહેનત હતી, જેમને ઘણો પરિશ્રમ કયો કર્યો હતો આની પાછળ, તો એ લોકોની મહેનત જે છે તે રંગ લાવી છે. સો વન્સ અગેન તમામે તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. पहले तो हम ये कहेंगे कि अगर मैं कुछ कहूँगा तो વિવાદ हो जाएगा, કેમ કે અવારનવાર મેં કહેતો હતો કે પિસ્તાલીસ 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 પિસ્તાલીસ, અને આજે એ વસ્તુનો પુરાવો પણ હું જોડે લઈને જ આવ્યો છું. કેમ કે છતાંય ઘણા લોકો એવું કહેતા હતા, વિરોધ કરતા હતા કે સાહીઠ જશે મેરિટ, પાસઠ જશે, એકેડમીવાળા તો આવા કે એકેડમીવાળા તેવા, એકેડમીવાળા. ઠીક છે, હવે એકેડમીવાળા કે એક્સ વાય ઝેડ, એ લોકોને જેને કહેવું છે, જેમને બોલવું છે, એ એમનું કામ કરે જ રાખતા હોય છે. પરંતુ આપણો એક આપણી નીતિ સારી છે, આપણી નીતિ ચોખ્ખી છે, બરાબર? અને આપણે એક વિદ્યાર્થી હિતમાં નિર્ણય લઈએ છીએ, હંમેશાથી વિદ્યાર્થી હિતમાં વિચારીએ છીએ. તો આપણે મેરિટ પ્રિડિક્ટ કર્યું હતું કે પિસ્તાલીસ મેરિટ જશે અને લગભગ મને ધ્યાન છે ત્યાં સુધી મેં એક આંકડો પણ લખ્યો હતો, તમને યાદ હોય તો. આ મારો સ્ક્રીનશોટ, અંદાજિત મેરિટ, અને અહીંયા પિસ્તાલીસ પ્લસ જેના હોય, દસ માર્ક્સ ગયા ગયા વર્ષના મેરિટ કરતા દસ માર્ક્સ ઉપર જશે, વધીને દસથી વધારે માર્ક્સ ઉપર જશે. પિસ્તાલીસ પ્લસ જેના હોય એને સિક્યોર, અને સાહીઠથી ઉપર અહીંયા સાહીઠ લખવાનો જ છું હું, એ આ વીડિયો જઈને ચેક પણ કરી લેજો. આમાં ચિલ્લાઈ ચિલ્લાઈને મેં કીધું હતું ને ઘણા લોકોએ મને કમેન્ટમાં એવું પણ કીધું હતું કે ના ના સાહીઠ છે. અલગ અલગ ગ્રુપ્સમાં પણ વાતો ચાલતી હતી કે ના, એ તો એકેડમી વાળા તો આમ ને એકેડમી. ઠીક છે યાર, હવે કોઈ વાંધો નથી, દરેક પોતપોતાની રીતે અભિપ્રાય રજૂ કરતા હોય છે. પરંતુ આ પરીક્ષા આપ્યાનો અનુભવ છે, આ પરીક્ષાની પ્રિલિમિનરી એક્ઝામિનેશન પુનઃ ફરી એક વખત સફળતાપૂર્વક પાસ કર્યાનો અનુભવ છે. અને આ અનુભવ છે એટલે એટલે કહી શકીએ છીએ, દસ દસ વર્ષથી આ ફિલ્ડમાં છીએ, એટલે કે કોમ્પિટિટિવ એક્ઝામમાં તો નહીં, પરંતુ ટીચિંગ ફિલ્ડમાં દસ વર્ષ, દસ દસમું વર્ષ છે મારું. આ કોમ્પિટેટિવ ફિલ્ડમાં કદાચ મારું આ સાતમું વર્ષ હશે. તો એટલીસ્ટ મારા જે ફિલ્ડની, મારા ક્ષેત્રની પરીક્ષાઓ છે એના માટે તો હું આરામથી પ્રિડિક્શન કરી શકું કે ભાઈ આની આસપાસ મેરિટ રહી શકે. નો ડાઉટ, હું બ્રહ્મા નથી કે હું કોઈ ભગવાન નથી, ના હું એવું ઈચ્છતો હોઉં છું કે વિદ્યાર્થીઓ મારા નામની માળા જપે, એવું મેં કદી ઈચ્છું નથી, હું કદી ઈચ્છું પણ નહીં. પરંતુ હા, રેશનલી વિચારીએ થોડું આપણે, તો રેશનલી વિચારવા જતાં એમાં મેરિટ આનાથી વધારે રહેવાનું નહોતું એમ પણ. તો તમે મેરિટ જોઈ શકો છો, લગભગ પાંચસો ને છ વિદ્યાર્થીઓને આ વખતે ચાન્સ મળશે. જે વિદ્યાર્થીઓ પાસ થયા છે, many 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 congratulations to all of you. બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે બધા આ વખતે ડીવાયએસઓ લીગલ સાઇડની મુખ્ય પરીક્ષા લખવા જઈ રહ્યા છો. ઘણા વિદ્યાર્થીઓ બીજી વખત યા તો ત્રીજી વખત લખશે, ઘણા વિદ્યાર્થીઓ પહેલી વખત, પ્રથમ વખત મુખ્ય પરીક્ષા લખવા જઈ રહ્યા છે. તો આજના સેશનમાં આપણે મેરિટની જ વાત કરતા હતા. જનરલ કોમન મેરિટ તમે જોઈ શકો છો પિસ્તાલીસ પોઈન્ટ ત્રેસઠ, પોઈન્ટ ત્રેસઠથી હું રહી ગયો છું પ્રિડિક્ટ કરવાથી, બરાબર? કે મેં થોડું પ્રિડિક્શન પિસ્તાલીસ પ્લસ મેં કીધા છે, જોકે તો પિસ્તાલીસ પ્લસ જ છે, you can see here. એના પછી નીચે જનરલ ફિમેલનું આપેલું છે પિસ્તાલીસ પોઈન્ટ ત્રેસઠ, ઈડબ્લ્યુએસ કોમન પિસ્તાલીસ પોઈન્ટ ત્રેસઠ. ટૂંકમાં આપણે એ વસ્તુ સમજીએ છીએ કે ભાઈ જનરલનું જે મેરિટ હોય ને એના એકોર્ડિંગ આ મેરિટ બનતું હોય છે. મેં તમને લાસ્ટ ટાઈમ પણ કીધું હતું મેરિટની જ્યારે વાત હતી પ્રિડિક્શનની, કે I am not the right person to predict the merit, પરંતુ આપણે એક અંદાજો લગાડ્યો હતો ઘણા બધા વિદ્યાર્થીઓને, ઘણા બધા પાછલી પરીક્ષાઓને વગેરેને જોઈને એક અંદાજ હતો. હું ફરીથી કહી રહ્યો છું, એવું ક્લેમ નથી કરી રહ્યો કે આઈ એમ સર્વે સર્વા, બરાબર? આપણે એવું કદી કીધું નથી અને હું કદી એવું કહું પણ નહીં. અને આ પ્લેટફોર્મ પરથી હંમેશા આપણે બને ત્યાં સુધી વિદ્યાર્થીને મદદરૂપ થઈએ એવી આપણે એવી લાગણી હોય છે, આપણી એવી નીતિ હોય છે, બરાબર? અને જેને ઘણા લોકો કહી દેતા હોય છે કે ભાઈ ક્લાસીસ વાળા, તો ઠીક છે, તમે જે કંઈ પણ કહો છો એનો વાંધો નહીં, પણ જે વિદ્યાર્થીઓ સુધી મારી મદદ પહોંચાડવાની હોય છે એના સુધી પહોંચી જાય છે. પ્રિલિમ્સમાં મેં તમારા માટે, હું એવું કહીને નથી બતાવતો, પરંતુ આપણે પ્રિલિમના ઘણા બધા વિડીયોઝ લીધા હતા, એમસીક્યુ સેશન લીધા હતા. ચોક્કસથી ઘણા વિદ્યાર્થીઓને એનો પણ ફાયદો થયો છે. મને આજે પર્સનલી મેસેજીસ મળ્યા છે અને એક શિક્ષક તરીકે આનંદ હોય છે જ્યારે આપણાને વિદ્યાર્થી આવો મેસેજ કરે કે સાહેબ તમારા સેશન જોયા હતા મેં દસ અને એમાંથી મને ઘણો ફાયદો થયો છે. લગભગ મારા ક્રિમિનલ જે I mean જે મારું પેપર ટુ છે લોનું, એમાં સાહેબ મારા લગભગ તમારા લીધે જ આટલા સારા માર્ક્સ આવ્યા છે કે એક્સ વાય ઝેડ. તો અગેન હું કહી દઉં એ વિદ્યાર્થીઓને પણ જેમણે મને મેસેજ કર્યા છે એમને પણ ભાઈ મારા લીધે નથી આવ્યા માર્ક્સ, તમારી મહેનતના છે. આપણું કામ એક જ હોય છે, કર્મ કરવાનું. આપણે કર્મ કર્યું હતું, તમને ભણાવવાની કોશિશ કરી હતી, એક નાનકડો પ્રયાસ હતો આ પ્લેટફોર્મ પરથી કે આપણે કંઈક સારું કંઈક સારું ડિલિવર કરી શકીએ, બરાબર? અને હંમેશાથી આપણી ભાવના એ જ હોય છે. વન્સ અગેન જે વિદ્યાર્થીઓ પાછળથી જોડાયા છે એ બધાને કહી દઉં છું કે ભાઈ તમને બધાને many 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 congratulations. Revenue તલાટી બેચમાં જલ્દીથી આવીશું. આમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે બધાને ફરીથી સર સીસી એકસો ત્રીસ સેફ કહેવાય એસઈબીસી માટે, ઓલમોસ્ટ ગણી શકો, પર થોડું ઉપર જાય એવું મને લાગી રહ્યું છે, બરાબર? કેમ કે પેપર જોતા પેપર ક્વાઇટ ઇઝી, સીસીનું પેપર ઇઝી હતું, CONSTABLE નું પેપર થોડું ટફ હતું, પણ હું CONSTABLEમાં મારો કોઈ વિષય આવતો નથી એટલે હું પ્રિડિક્ટ ના કરી શકું. અકરમ સર હમણાં જ એનો વીડિયો લઈ રહ્યા છે અથવા તો ઓલરેડી કંઈક એમણે મેરિટ હમણાં પ્રિડિક્ટ કર્યું હશે. થોડુંક કેલ્ક્યુલેશન સવારથી બેઠા છે અને કંઈક હમણાં મેરિટનું પ્રિડિક્શન કરી રહ્યા છે. ચલીએ, S E B C common, S E B C female, ઓબીસીનું merit તમે જોશો ઓલમોસ્ટ ઓલમોસ્ટ બધાનું સેમ છે. એક્સ સર્વિસમેન, આ મેરિટ થોડું ચોંકાવનારું હતું, ડેન્જરસ મેરિટ. તમે અહીંયા જો, એક્સ સર્વિસમેન ચોસઠ પોઈન્ટ સુડતાલીસ, તમે જોઈ શકો છો, આ બધા કરતા મેરિટ ઉપર છે. P W D group A sixty three point fifty અને ગ્રુપ સી ચાલીસ પોઈન્ટ જીરો સાત. આપણે અહીંયા તમારે ધ્યાન આપવાનું છે, જનરલ કોમન, જનરલ ફિમેલ, આ ઓલમોસ્ટ બધાના મેરિટ તમે જોશો તો સરખા જોવા મળશે. એકસો તેત્રીસ હોય તો આ બોર્ડર પર તમે કહી શકો, બરાબર. સર, જીએસ વનના માર્ક્સ નથી બતાવતા, થોડોક સમય રાહ જોવો, પછી બતાવશે. અનિલ ગજ્જર, જય માતાજી. મારી બેચના જેટલા વિદ્યાર્થીઓ છે, I mean મારી નહીં પરંતુ WebSankul ની જે બેચ છે આપણી, એના તમામે તમામ વિદ્યાર્થી પાસ થઈ ચૂક્યા છે. મને ખ્યાલ છે બધાના મેરિટ અને બધાના નંબર પણ મને ખ્યાલ છે, જેટલા વિદ્યાર્થીઓ આપણી બેચમાં જોડાયા છે. Many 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 congratulations to all of you. બધાએ બધા તમે સફળતાપૂર્વક પ્રિલિમિનરી એક્ઝામિનેશન પાસ કરી છે. અને યસ, ફરીથી આ જાહેર મંચ ઉપરથી હું પ્રોમિસ કરું છું તમને કે મહેનત એડી ચોટીનું જોર લગાડીશું તમને મુખ્ય પરીક્ષા પાસ કરાવવા પાછળ લગાડી રહ્યા છીએ. તમને બધાને ખબર જ છે આપણે આપણી બેચમાં કેવું ડેડિકેશન સાથે ભણાવીએ છીએ, અભ્યાસ કરાવીએ છીએ. ચલીએ મયુર, મયુર મારા બહુ નજીકના વિદ્યાર્થી છે, મારો ભાઈ જેવો કહી શકો તમે. અને મયુરે પણ પ્રિલિમિનરી એક્ઝામિનેશન પાસ કરી છે. હોસલો તૂટી જતો હતો માણસનો, બરાબર. થોડી અમુક એવી અંગત વાતો કરીશ આ પ્લેટફોર્મ પર, મારે આવી વાતો ન કરાય, પરંતુ હોસલો તૂટતો ત્યારે મને ફોન કરતો, સાહેબ મને બહુ બીક લાગે, સાહેબ મને, સાહેબ આ મને સાહેબ મારો છેલ્લો ટ્રાય છે. અને મેં એને હંમેશા કહેતો કે આરામથી થઈ જઈશ, બરાબર, મહેનત છે. અને એ એ વ્યક્તિની મહેનત હું છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યો છું. તો એમણે ખાસી મહેનત કરી છે અને ફાઇનલી એ પણ એમનો પણ ફોન આવ્યો હતો મને કે સાહેબ, ના મેં એને ફોન કર્યો હતો પહેલાં તો પૂછવા, કેમ કે મને એ એ અમુક છોકરાઓ પ્રત્યે ઘણી, અમુક વિદ્યાર્થીઓ કે અમુક ભાઈ બહેનો કે એમના પ્રત્યે ઘણી હતી કે ભાઈ આ આ તો આનું પાસ થવું, આનું પાસ થવું જરૂરી છે, બરાબર. તો એવા એક સંકેત કરીને પણ હશે. અનિલ આપણી બધી બેચના વિદ્યાર્થીઓ છે, આપણી બેચવાળા બધા પાસ છે, મને ખબર જ છે, બરાબર. એટલે તમારો તો કોઈ ટેન્શન નથી. અને ચલો, જે વિદ્યાર્થીઓ કદાચ રહી ગયા છે થોડા માર્ક્સથી, તો એસઓ લીગલ આવશે, ભલે જગ્યા ચાર લગભગ ઓછી જગ્યાઓ છે. અને DySO Legal પણ લગભગ મને લાગે છે ત્યાં સુધી આવનારા બે વર્ષ પછી પાછું મે બી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવનની અંદર પાછી તમને ટ્વેન્ટી સિક્સ કે ટ્વેન્ટી સેવનની અંદર ફરી તમને જોવા મળી શકે છે, શક્યતા પૂરેપૂરી છે. તો તમે બી રેડી ફોર it. અને તમે આની તૈયારી કરી હશે તો જીએસના વિષયો વાંચ્યા હશે તો અવશ્યથી તમને એસટીઆઈ કે એક્સવાયઝેડ જેવી પરીક્ષાઓ કે લીગલ ફિલ્ડની જે કંઈ પણ એક્ઝામિનેશન હશે એના માટે તમને કંઈક પણ નોટિફિકેશન કે વગેરે હશે તો હું તમને આપતો રહીશ. તમને કોઈ પણ જગ્યાએ લીગલ, I mean કોઈ પણ લીગલ ફિલ્ડની એક્ઝામિનેશન આવે છે ત્યાં મારી કોઈ પણ નાની મોટી જરૂરિયાત, મદદની જરૂરિયાત રહે છે તો you can contact our institute. મારાથી બનતી હશે, જો મારા ક્ષેત્રમાં આવતું હશે તો હું તો તમને મદદ કરીશ. બાકી નહીં આવતી હોય તો આપણે ખોટું ખોટું પ્રોમિસ નથી કરતા, આપણે ના પાડી દેતા હોય છે ભાઈ આ મારા ક્ષેત્રમાં નહીં આવે.
ચલીએ, તો મારે ફર્સ્ટ ટાઈમ એક્ઝામ છે, પાસ થઈ ગયો. કોંગ્રેચ્યુલેશન હિતેશ. મેં તમને કીધું હતું, આ ભાઈ બહુ, આ હિતેશનું પણ એક સ્ટોરી કહું. આ ભાઈ બહુ બીતા હતા, એંસીથી ઉપર માર્ક્સ હતા અને છતાં ભાઈ લઈ મંડ્યા હતા કે સાહેબ, મારું થશે કે નહીં સાહેબ મારું? એમને કીધું હતું મેં, ભાઈ તમે તમે બે વખત પાસ થઈ જાઓ એટલા માર્ક્સ છે તમારા, બરાબર? સર નવ એસો નવ, અચ્છા નવ છે, my mistake. ચલીએ, તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે ફટાફટથી કમેન્ટ સેક્શનમાં લખશો કે તમે કેટલા કેટલા વિદ્યાર્થીઓ આ એક્ઝામ પ્રિલિમિનરી એક્ઝામિનેશન ક્લિયર કરી છે, ફટાફટથી લખશો. બેસ્ટ લેક્ચર્સ છે તમારા. આશાબેન, તમે તમારું તમારું પણ મને ખ્યાલ છે, તમે ચોક્કસથી પાસ થયા હશો, બરાબર, પ્રિલિમિનરી એક્ઝામમાં. આઈ એમ ઇન. મને ખબર છે મયુર, તમારો તમારા સમાચાર મને પહોંચી ચૂક્યા છે બહુ સારી રીતે. અને ચલીએ, આ આપણું મેરિટનું પ્રિડિક્શન હતું કંઈક. આ લગભગ મારા જેવા જ લાગતા ભાઈ છે. આ એ જ કાળો કાળો દોરો હાથમાં પહેરેલો છે, આ એ જ વીંટી છે, આ જે ગુરુની પહેરતો હોઉં છું. અને અહીંયા મેં સાહીઠ પ્લસ લખતો હતો કે ભાઈ સાહીઠ ઉપરવાળા જે છે તે તો સિક્યોર ઝોનમાં છે. છતાંય મેં તમને કીધું હતું કે ભાઈ એ ટાઈમે ઘણા લોકો, તો હું સમયની રાહ જોતો હોઉં છું, સમય આવે પછી સમયની સાથે સાથે સમયની સાથે સાથે દરેકને જવાબ મળતો હોય છે, બરાબર? અને સમયની સાથે સાથે ઘણાને જવાબ મળશે પણ ખરા આગળ જઈને, બરાબર? તો સમયની રાહ જો, તમારા પણ સમયની ઘણા લોકો રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આનો સમય, તો તમારે બધાને બતાવી દેવાનું છે કે ના ભાઈ, મારો સમય આવશે નહીં, મારો સમય હું લાવીને બતાવીશ. તો જે લોકો પ્રિલિમ પાસ કરી છે, તમને બધા પાસે સમય છે, ઓક્ટોબર સુધીનો સમય છે તમારી પાસે. You have sufficient time to prepare for the mains. તમે મેન્સ માટે સારામાં સારી તૈયારી કરી શકો છો. સાહેબ, અમારા તરફથી શું રહેશે? અમારા તરફથી બેચને રીલોન્ચ કરી છે એ જ પ્રાઇસ સેગમેન્ટની અંદર, પરંતુ હું કહી દઉં છું લગભગ લગભગ આ આ જે તમે પ્રાઇસ જોઈ રહ્યા છો આ કોર્સ, હવે હવે ડાયરેક્ટ છે ને, હવે ચાલુ કરશે ઘણા કે પોતાના કોર્સની જાહેરાત કરી દીધી. સારી વસ્તુ હોય ને તો એની જાહેરાત તો બને છે ને, બરાબર? તો સારી વસ્તુ હોય તો એની જાહેરાત કરશું અને કરીશ. અને હમણાં હું તમને બતાવું છું આપણે બેચમાં શું ભણાવતા હોઈએ છીએ, શું નહીં એમ. તો ડીવાયએસઓ લીગલની લોની મેન્સ લાઈવ બેચ આપણે શરૂ કરેલી છે. એના લગભગ ઘણો સમય થઈ પણ ચૂક્યો છે, પરંતુ હા, એના રેકોર્ડેડ ફોર્મમાં વિડીયોઝ તમને મળશે જે આગળ થઈ ચૂક્યા છે. બાકી તમે લાઈવમાં સીધે સીધા જોડાઈ શકશો. ક્રિમિનોલોજી આપણે શરૂ કર્યું હતું, લગભગ એકાદ લો આપણો પૂરો થઈ ચૂક્યો છે. એની અંદર બહુ મજાના આન્સર રાઇટિંગ કરાયા છે. એની અંદર ચાર હજાર નવસો નવ્વાણુંમાં બેચ તમને મળવા પાત્ર રહેશે. જીએસ, ગુજરાતી, ઇંગ્લિશ વિષયના રેકોર્ડેડ લેક્ચર રહેશે આમાં. ભાઈ સાહેબ, ખાલી લો જ આવશે? ના, લો નહીં, આ ગુજરાતી, જીએસ અને ઇંગ્લિશના પણ લેક્ચર છે. અને એની અંદર વિદ્યાર્થીઓને ખબર છે કે હું આન્સર ચેક પણ કરીને આપતો હોઉં છું. લીગલ ડ્રાફ્ટિંગના જે સેશન છે એ પણ થશે આપણા. અને મુખ્ય પરીક્ષાના જે ચાર પેપર છે એમાં જેટલું મારાથી બનતું ગાઈડન્સ હોય છે એ વિદ્યાર્થીઓને આપતો હોઉં છું. એડમિશન હજી ઓપન છે, ચારથી છ વાગ્યાનો સમય છે. પરંતુ હા, હું તમને કહી દઉં કહી દઉં છું અત્યારથી, આ જે પ્રાઇસ છે મે બી કદાચ કાલ સુધી રહે, એના પછી કદાચ આ પ્રાઇસમાં થોડો વધારો થઈ શકે, બરાબર? એટલે હું પહેલેથી કહી દઉં છું આ વિડીયોમાં તમને. નાવ આપણે થોડી ચર્ચા કરી લઈએ ભાઈ, આ બેચમાં તમે કેવું ભણાવો છો. તો વધારે નહીં, પરંતુ આજનો જ એક આજનો જ લેક્ચર લઈ લઉં છું હું. આજના જ લેક્ચરની એક પીડીએફ હું તમને બતાવી દઉં છું, આજે જે આપણે ભણાવ્યું હતું.
આજે જ આપણે આ ભણાયું છે ડિફેમેશન, ડિફેમેશન જેને આપણે બદનક્ષી કહીએ છીએ. આ બદનક્ષીની તમે જોઈ શકો છો નોટ આખે આખી. આ મેં આજે જ મુખ્ય પરીક્ષાનો આન્સર. અને હું ફરીથી કહી દઉં છું, હું ક્લાસરૂમમાં ઇંગ્લિશ અંદર ઇંગ્લિશમાં પણ મેન્સના મારા જ વીડિયો છે, ઇંગ્લિશમાં પણ હું બોર્ડ વર્ક કરીને હું જાતે લખાવું છું, પીપીટી નહીં, હું જાતે લખું છું વિદ્યાર્થી સાથે ક્લાસરૂમની અંદર. એક વસ્તુ મેં એક વખત નહીં હજાર વખત કીધી છે અને હું વસ્તુ કહીશ, બરાબર, કે ક્લાસરૂમની અંદર વિદ્યાર્થી સાથે જ હું લખતો હોઉં છું. You can see here, આ આના આન્સર રાઇટિંગ છે લોના, બરાબર, અને તમે અહીંયા જોઈ શકો છો. અને જ્યાં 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 આવી રીતે ટેબલની જરૂર પડતી હોય કે જ્યાં જ્યાં આવી રીતે ગ્રાફિકલ I mean chart વગેરેની જરૂર પડતી હોય ત્યાં આપણે એ એ પ્રમાણે પણ આન્સર લખતા હોઈએ છીએ. કેસ સ્ટડીની જ્યાં જ્યાં જરૂર પડતી હોય ત્યાં આપણે કેસ પણ લખાવડાયા છે બહુ સારામાં સારી રીતે. તો you can see here, એમને હોમવર્ક પણ અમે આપીએ છીએ, બરાબર, અને હોમવર્ક વિદ્યાર્થી લખીને અમને સબમિટ પણ કરાવે છે, અમે સામે એને ચેક પણ કરી દઈએ છીએ. તો જે વિદ્યાર્થી જોડાયા છે એ લોકોને સંતોષ છે ઓલરેડી, તમે એમને પૂછી શકો છો. ઠીક છે ભાઈ, અમુક વખત ચેક કરવામાં અમે સમય લઈએ છીએ, એનું કારણ એ છે પેપર બહુ સારી રીતે ચેક થતા હોય છે, ઉલાડ્યું નથી મારી દેવાનું, ભૂંગળું વાળી નથી નાખી દેવાનું. દરેકે દરેકને પેપર ચેકિંગ સાથે જ્યાં જ્યાં સજેશન આપવાની જરૂર હોય છે કે તારી આ વસ્તુ વીક છે કે તમારે આમાં ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે, એમાં એ લોકો ઇમ્પ્રુવમેન્ટ પણ કરે છે. મને એટલો વિશ્વાસ છે જે બેચમાં આપણી જોડાયા છે એ મને બહુ સારા વિદ્યાર્થીઓ મળ્યા છે. I mean કહી શકાય કે મા સરસ્વતીની કૃપા છે કે બહુ સારા વિદ્યાર્થીઓનો વર્ગ મને પ્રાપ્ત થયો છે આ બેચની અંદર, અને એમાંથી રિઝલ્ટ લાવવાનું કામ જે છે તે આપણે કરી રહ્યા છે અને સામે વિદ્યાર્થીઓ પણ એટલું આઉટપુટ આપે છે આપણાને. તો અપેક્ષા છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ હવે પાસ થયા છે તો એક નવી એનર્જી તમારામાં આવી આવી હશે. જે વિદ્યાર્થીઓ હજી જોડાવું છે તો તમે આમાં જોડાઈ શકો છો. પાંચસો છ જણા સમથિંગ પાસ કર્યા છે એમણે. સર મને નથી ખબર નથી કેટલામાંથી હતું મેરિટ કહેશો? બસોમાંથી હતું મૂવી ક્રેક, બસોમાંથી, આઉટ ઓફ ટુ હંડ્રેડ, બરાબર. અને તમે કહ્યું હતું મેરિટ પિસ્તાલીસ તો બેચ જોઈન કરી લીધી હતી. હા, મેં કીધું હતું એ ટાઈમે પણ કે સીસી ગ્રુપમાં એકસો પિસ્તાલીસ થાય છે. હા ભાઈ, આર્ય જોશી બહુ સારા માર્ક્સ કહેવાય, આ પણ મારો બહુ નજીકનો વિદ્યાર્થી છે, બરાબર, સીસી માટે પૂછી રહ્યા છે. ચલીએ, તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે ફરીથી એક વખત બધાને many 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 congratulation. અને લગભગ જોજો ભાઈ આ કાલનો દિવસ હજી રહેશે આ પ્રાઇસ, પછી મે બી હું કહી દઉં છું તમને એડવાન્સમાં, પછી એવું ના કહેતા કે તમે તો ભાઈ રિઝલ્ટ આવ્યું એટલે તમે પ્રાઇસ હાઇક કરી દીધી ને વગેરે વગેરે. એનું કારણ છે ભાઈ આ પ્રાઇસમાં હજી એક વખત આપણે આ પ્રાઇસ સાહેબને વાત કરી હતી આપણે અને કીધું હતું કે પ્રાઇસ હાઇક નથી કરતા આપણે, જૂની જ જે પ્રાઇસ છે. તો લગભગ આગળ આપણા સત્તર સોળ કે સત્તર જેટલા વિડીયોઝ થઈ ચૂક્યા છે મારા, જે મેં મેન્સના ભણાવું છું આન્સર રાઇટિંગ, અને એના આવી રીતે આન્સર રાઇટિંગ હોય છે આપણું, અને આ રીતે જ આપણે મટીરિયલ પણ આપીએ છીએ. આ નોટ સ્વરૂપે આપણે એમને મટીરિયલ પણ આપી જ દઈએ છીએ. અને એમાં હું ઇંગ્લિશ વગેરેનું પણ વિદ્યાર્થીઓને કરાવું છું, જ્યાં જ્યાં ઇંગ્લિશ વગેરેની જરૂર હોય, બરાબર, એસે વગેરેની જરૂર હોય, જ્યાં જ્યાં એસેની જરૂર હોય ત્યાં આપણે એ પણ સમજાવીએ છીએ, બરાબર. આ આ થોડું ઇંગ્લિશનું લખાણ છે મારું, બરાબર. અને મારે આ બધું બતાવવાની જરૂર એટલે પડી છે કેમ કે જ્યાં સુધી વ્યક્તિ જોવે નહીં કે ઓકે, આ ટ્રીઝન રાજદ્રોહ, રાજદ્રોહનો ક્વેશ્ચન આન્સર કરાયો હતો આપણે ક્લાસની અંદર. આપણે આ રીતે ક્લાસ not જ લખાઈએ છીએ. આપણે એલું પીપીટી કે સીધું ડાયરેક્ટ લાઈને ગુજરાતી અંગ્રેજીનું ગુજરાતી નથી કરતા. પ્રોપરલી જે રીતે આન્સર લખવો જોઈએ પરીક્ષામાં એ રીતે જ આપણે આન્સર લખાવડાવીએ છીએ, બરાબર? તો જે વિદ્યાર્થીઓ હજી જોડાવું છે, you can join us. તમે આવતીકાલ સુધીમાં જોડાઈ શકો છો. પ્રાઇસ જોઈ લેજો તમે, એક બે દિવસ આ કદાચ રહેશે, પછી પ્રાઇઝમાં ઇન્ક્રીઝ, I mean hike આવી શકે છે. ચારથી છ વાગ્યાનો સમય છે આપણો અને આ નંબર ઉપર તમે વધારે માહિતી મેળવી શકો. જે વિદ્યાર્થીઓ નથી થયા તો I mean રહી ગયા છે કોઈ કારણોસર, તો ફરીથી કહી દઉં કે તમારા માટે ભાઈ અહીંયા એક જ પરીક્ષા નથી હોતી, ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે લાઈફમાં. તો do try it, તમે એને ટ્રાય કરી શકો, એ તરફ જઈ શકો. ફરીથી આ પરીક્ષા આવશે, ફરીથી એક વખત પ્રયત્ન કરજો જોરો શોરોથી, બરાબર? ચલીએ, તો આ સાથે આપણે આજનો સેશન રાખીએ છીએ આટલે સુધી. બસ આ મેરિટ વગેરેની જાહેરાત કરવાની હતી. તો મેરિટ ફરીથી એક વાત કહી દઉં, મેરિટ કેટલે ઊભું રહ્યું છે? પિસ્તાલીસ પોઈન્ટ ત્રેસઠ જનરલનું કટ ઓફ છે મેલનું, ફિમેલનું પણ સેમ ટુ સેમ છે, એસ ઈડબ્લ્યુએસનું પણ સેમ છે, એસઈબીસીનું પણ, કેમ કે જનરલના મેરિટ સાથે મેચ કરવું પડે એટલે નંબર ઓફ કેન્ડિડેટ્સ વધારે લીધા છે. પાંચસો ને છ જેટલા વિદ્યાર્થીઓ છે, એટલે અરાઉન્ડ પાંચસો વિદ્યાર્થીઓ ગણો ને ચાલીસ જગ્યા ગણો, એટલે હું સમજુ છું ત્યાં સુધી કોમ્પિટિશન ઓછી કહેવાય, બરાબર? તો once again many many congratulations જે લોકો પાસ થયા છે તે, અને જે લોકો રહી ગયા છે થોડી વધારે મહેનત કરો, બરાબર? અને અન્ય કોઈ પરીક્ષા માટે ટ્રાય કરો અથવા તો આ ફિલ્ડની પરીક્ષા માટે અત્યારથી પ્રિપેરેશન શરૂ કરો. જે વિદ્યાર્થીઓ લો અત્યારે પરસ્યુ કરી રહ્યા છે, લોનું કરિયર, I mean LLB વગેરે કરી રહ્યા છે, તો ભાઈ તમે બહુ સારા અધિવક્તા બની શકો છો ફ્યુચરમાં. બીજા ઘણા બધા સ્કોપ છે આપણી ફિલ્ડની અંદર, તો તમે એ પણ ટ્રાય કરી શકો, એ પણ એક્સપ્લોર કરી શકો. લગભગ આમાં પેલા બેન એક ગઢવી બેન નથી દેખાઈ રહ્યા, નહીં તો એમનો એમનો પણ પૂછવું તો એમને એ પણ એ વિદ્યાર્થીની એ પણ ઘણા સમયથી બેન મેરિટની રાહ જોતા હતા કે સાહેબ મેરિટ આવશે, ક્યારે આવશે, શું છે. Hello sir, answer me. આ GPSC class one result મને લાગે ત્યાં સુધી week week up to up to ten days, maybe up to ten days ten days. ચલીએ, આટલે સુધી રાખીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. Wish all the best for your upcoming examination. Mains માટે મેન્સ માટે જે લોકો, જો ભાઈ આપણી બેચમાં જે લોકો નથી જોડાતા, not an issue, કોઈ ઇશ્યુ નથી. ઇંગ્લિશ માટે ભવિષ્યમાં સિરીઝ લાવીશ. ઇંગ્લિશ આન્સર રાઇટિંગ વગેરે માટે આ પ્લેટફોર્મ પર તમે નિઃશુલ્ક જોઈ શકશો. મારા ઘણા બધા વિડીયોઝ પણ પડ્યા છે. ભવિષ્યમાં પણ એક બે વીડિયો લાવીશું, I mean વચ્ચે વચ્ચે ફ્રીક્વન્સી બહુ આમ સળંગ નહીં હોય, પણ વચ્ચે વચ્ચે આપણે ઇંગ્લિશ મેન્સના માટે જે લોકો ઘરે બેઠા તૈયારી કરે છે તો એમના માટે પણ લાવીશું. જે લોકો બેચ નથી જોઈન કરી શકતા કે નથી કરવી, બરાબર, એમને જો હેલ્પની જરૂર છે તો આપણે ચોક્કસથી હેલ્પ કરીશું. બેચમાં સાહેબ મારે નથી જોડાવવું, મારે તમારું ગાઈડન્સ જોઈએ છે, you can contact any time. તમે એની ટાઈમ એટલે નવથી છની વચ્ચે, એની ટાઈમ એટલે સર હું તો રાત્રે બાર વાગે ફોન કરીશ, એવું ના કરાય. You can contact on this number. I am I am happy to help you. મને તમારી મદદ કરવામાં કશું જ એવું ખોટું નહીં લાગે કે તમે આ બેચમાં જોડાઓ તો જ હું મદદ કરીશ, નહીં. ગુજરાતના તમામે તમામ વિદ્યાર્થીઓ કે જે મહેનતુ છે, જે પ્રિલિમિનરી એક્ઝામ પાસ કરી છે, જેણે જેને લાગે છે, જેનામાં ક્ષમતા છે, બેચ નથી જોઈન કરી શકતા કે નથી કરવી, કોઈ વાંધો નથી. મને જરાય તમારા પ્રત્યે કોઈ એવો અણગમો નથી કે ભાઈ કોઈ કોઈ અન્ય કોચિંગમાં તમે એડમિશન લીધેલું છે કે અન્ય કોઈ જગ્યાએ તમે એડમિશન મેળવેલું છે કે તમે એડમિશન નથી પણ લીધું તો પણ you are welcome. તમને કોઈ પણ ગાઈડન્સ જોઈશે, હું તમને મારાથી બનતી મદદ કરી આપીશ આપણા આ ડીવાયએસઓ લીગલની મુખ્ય પરીક્ષા માટે. આ સુધી મને એટલે કે સંદીપને રજા આપશો. પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. Wish all the best for your upcoming mains examination. Bye, take care. Jai Hind, Jai Bharat.